આપણે પેલા આજથી 40, 30, 35, 40 વર્ષ પહેલા આપણે રાહ જોતા કોઈ મહેમાન નથી આવ્યા, અને જો કોઈ આવવાનું હોય તો એની ટપાલ આવે તો બે ચાર વાર તો ગામને ઝાપે ધક્કો ખવડાવી છોકરાને, જાતો આવી ગયા, બસ આવી ગઈ, મહેમાન આવી ગયા. એટલી બધું ભાવ હતો, એટલો પ્રેમ હતો માનવ પ્રત્યે. એ પ્રેમ આજે પણ છે, નથી એવું નથી. માણા ખાલી વિચારમાં કલ્પનામાં ડૂબી ગયો છે, બીજું કાંઈ નથી. વાલા માનવ એનું છે, બધું એનું છે, ખાલી વિચાર ને કલ્પના ફરી ગઈ. ભાઈને સારું થયું મારે કેમ નહીં, એમાં પછી ભેગું કરવા માટે કલ્પનાઓ દોડે, મગજના માઇન્ડ દોડે. માનવ માગે દીકરા, માગે પુત્ર પરિવાર, સુખ સંપત્તિ સાહેબી માગે, માગે હાથી ઘોડા હાર. કલ્પના કાં કરો, ધણીએ ધાર્યું હોય થાય. બધું માગ્યું એમ મળી ન જાય વાલા. આપણે કાંક પોતાનો કાંક પુરુષાર્થ હોય, આપણે પોતાનો પુરુષાર્થ હોય તો બધું પ્રાપ્ત થાય. માનવને માયા વાલી માગે ધનને માલ, માગ્યા સુખડા જો મળે તો સિદ્ધને ફરે બે હાલ. કલ્પના કાં કરો, ધણીએ ધાર્યું થાય. એ કલ્પના છે, થાય નહીં એવું કાંઈ. વિચાર કરીએ આપણે, મારે બધું થઈ જવું જોઈએ. અને જો ગજાબારું મગાઈ જાય તો ભોગવી ન શકી પાછા, એ મોટી દુઃખ. ભગવાન આપી દે તમને, હાલો ગજાબારું આપણે કહી દે ભગવાન મને એટલું આપી દે, તો માં ભગવતી ભગવાન તમને આપી દે, પણ તો ભોગવી ન કી તો બધું પીડ્યું રહે અહીંયા, અને આપણે જઈશ આરામ થઈ જાય. નિયમ તો કેવું છે ખબર, સુદામા જેવું અજાચક નિયમ હો, માગું નહીં. છેલ્લે માતાજીએ કીધું તમે એક કામ કરો, દ્વારકાધીશ છે ને એ તમને ઓળખે છે, તમારા મિત્ર છે, તમારા સખા છે, તમારા નજીકના હાવ મિત્ર છે, તો એને તમે ખાલી તમે જઈને દીદાર એની પાસે જાઓ તો ખરા, એને મળો તો ખરા, તમારું દુઃખ એમને એમ ભાંગી નાખશે, એને હામાં તો જાઓ. તઈ સુદામાએ કીધું કે સતી બધી વાત સાચી, મારો મિત્ર છે, હોનાની દ્વારકા વાળો છે, બધું સાચું, પણ હું એનાથી મોટો છું, મારે માગવું કેમ?
તમે કયો તો આટો મારવા જાઓ શકે, પણ કાંઈક દ્યો તો જાઓ, એમને એમ એકલો તો ન જાઓ, એમને એમ તો ન જાઓ, તમે કાંઈક આપો મને. તો ઘરમાં 3 દિન તો બચ્ચા ભૂખ્યા હતા. ત્યાં હું ઘરમાં હોય વાલા, પાડોમાં ગયા આજુબાજુમાંથી તાંદુલ લઈ આવ્યા, તાંદુલ માગીનો એની પોટલી વાળી કાલિયો આ તાંદુલ મળ્યા છે અને એ દ્વારકાધીશના ચરણમાં આ ધરજો, ભલે કાંઈ માગો નહીં તો કાંઈ તમે જાઓ ત્યાં. અને સુદામાજી હાલ્યા. મિત્રો તો ઘણાય છે ભગવાનના, ભક્તો ઘણાય છે, પણ સુદામા જેવા નહીં. ભગવાન છેલ્લે કસોટી કરે છો, કસોટી ભેગી હોય. કેમ કે તમે હોનું થાઓ ને એટલે તમારા પારખ્યા થાય, ફાઇનલ માની લેવાનું. તમે એમ કહો ને કે હું હોનું છું તો ગાં રોટી મારી છે, કેટલા ઓલું છે, પાછું કોઈ નક્કી નહીં, એક પાસે જાય ઈ મારે ગાં રોટી, બીજા ઝવેરી પાસે બીજો મારે, જેની પાસે જાવ ગાં રોટી તો મારે જ. ખબર પડી જવી જોઈએ કે આ હોનું છે. એટલે કોઈ દી જગતને એવું કેવું નહીં કે હું હોનું છું, નકર ગાં રોટી ખાઈ ખાઈને મરી જાવ. અને છેલ્લે મૂકે નહીં હો તમને. સંતોએ કોઈ કીધું નથી કે મેં મારી ભક્તિ એટલી કરી, તમારું ભજન આવું કરીશ, કોઈ કાંઈ બોલ્યા જ નથી. છેલ્લે ખબર પડી જગતને કે આ તો ભજનાનંદી પુરુષ હતા, ભગત હતા, સંત હતા, દાતાર હતા. છેલ્લે ખબર પડે જગત છેલ્લે ને વિરુદ્ધ આપે. પછી સુદામા દ્વાર પાળ આવીને દ્વારે ઉભા છે. દ્વાર પાળીઓને કહે છે કે ભાઈ મારા કોઈ સમાચાર પોગાડો ને દ્વારકાધીશને, મારે એમને મળવું છે અને એમને કહેજો કે તમારો મિત્ર મળવા આવ્યો છે. તો દ્વારપાળો ઉભા હતા ને દાંત કાઢવા માંડ્યા. કેમ કે જે પોતડી પહેરી હતી ને એમાંય ગાંઠું વારી હતી, ફાટી ગયેલી પોતડી ને એમાંય ગાંઠું વારેલી, હાથમાં એક લાકડી, ફૂંકાઈ ગયેલું શરીર. દ્વારપાળો જોઈને દાંત કાઢવા માંડ્યા, અરે તમે ને ભગવાન બે મિત્રો, આવું માની કેમ લેવું? કે આવું માની કેમ લેવું? તમે બે મિત્રો. દાંત કાઢે છે, હસી કરે છે. એમાં એક દ્વારપાળ ડાયો હતો કે ભાઈ આપણે દ્વારે આવ્યા છે એટલે આપણી ફરજ બને, આપણે હું કામ ઉભા રાખ્યા છે ભગવાનને સમાચાર દેવા માટે. હાલો તમે કોઈ ન જાઓ તો હું જાઉં છું. બસ દોડીને ગયો ને ભગવાન દ્વારકાધીશ કાળિયો ઠાકર આસન માથે બેઠા છે. કીધું પ્રભુ તમને તમારો મિત્ર મળવા માંગે છે. મિત્રનું નામ પીડ્યું તો ભગવાનને આમ હાથે લોકમાં 21 બ્રહ્માંડમાં જોવા માંડ્યો, મારો મિત્ર સુદામા એક જ છે, બીજું કોઈ ન હોય. કે શું નામ દીધું? કાંઈ નામ આપ્યું કે નહીં? નામ નથી દીધું કાંઈ. તો પહેરવામાં ઓળખાય છે કે નહીં? પહેરવામાં કાંઈ ઓળખાતો નથી. ક્યાં મલકનો છે ખબર છે કે એ ખબર નથી. પણ એવો દાવો કરે કે હું કૃષ્ણનો મિત્ર છું. નામ કઈ આપ્યું કે નામ આપ્યું? શું નામ કીધું? સુદામા. તા તો આસન બાસન સિંહાસન બધું જ્યાં ત્યાં પડી રહ્યું. ચાખડીયું પડી રહી, પગમાં પહેરવાની ચાખડી હતી પડી રહી ભગવાનની, પિતાંબર પડી રહ્યું. દોડ્યા આખી દ્વારકા પાછળ. અરે ભગવાનને દોડવું પડે એવું કોણ વ્યક્તિ એવું છે?
દ્વારે ગયા ને દ્વારે જઈને જ્યાં ઉભા રહ્યા ને ત્યાં સુદામાને જોઈ ગયા ને તેડી લીધા વાલાઓ, તેડી લીધા, બથમાં લઈ લીધા, તેડી લાવ્યા, સિંહાસન માથે બેહાડ્યા. માથે બેહાડી પગમાં જોવા માંડ્યા તો પગમાં પોતે ખુલ્લા પગે હતા, કાંટા અને ઝાખરા વાગેલા, લોહીના ટ્રસિયા આવી ગયેલા. માતાજીઓને હુકમ કર્યો કે જાઓ જલ્દી ગંગા જળ એ કાંઈ જળ હાજર હોય બધા હાજર કરો, મારે સુદામાના પગ પંખાળવા છે, મારે એના પગ ધોવા છે. હજી જળ આવે ના આવે, આવે ના આવે તો ભગવાન એટલા રોયા છે, એટલા રોયા છે, એટલા રોયા છે, સુદામાના પગ ધોઈ નાખ્યા, રોઈ રોઈને પગ ધોઈ નાખ્યા. અને પગમાં જે કાંટા ઝાખરા લાગ્યા હતા ને એ ખેંચી ખેંચી નહીં, અમુક ઊંડા વહી ગયા હતા ને, મોઢે પગનું તળિયું મોઢામાં લે દાંતે દાંતે કાઢે બારો. અને એટલા ભગવાન ક્યાંય રોયા નહીં. એ વેળાનો પદ છે. કવિ કાગ બાપુ કે છે, એ હાલો સુદામોજી, સુદામોજી દ્વારી કામા જો ને હાલ્યા રે, દર્શને દીના નાથના, નાથના દ્વાર પાળે, દ્વાર પાળે ખબરું પહોંચાડ્યા રે, જોને દ્વારે ઊભો દુબળો, એ દુબળો દુબળો. શરીર સુકાણા એના, રુધિર લોટાણા, શરીર સુકાણા એના, રુધિર લૂંટાણા જી એ માજી આખડી ના તેજ જોને હરાણા રે ફુકાણા એના ચામડા રે ચામડા રે. માથે નથી મોળિયા જેને, પગમાં નહીં પગરખા જી, માથે નથી મોળિયા કાનુડા કાનુડા, પગમાં નહીં પગરખા જી, કાણા રે પડેલો જેને કસોટો રે પહેરવાનો મળે, પહેરવાનો મળે પોતિયું. એ માજી કાણા રે પડેલો જેનો કસોટો રે પહેરવાનો મળે, પહેરવાનું મળે પોતિયું રે, એ પોતિયું.
જય હો. નામ રે સુણીને વાલા તોડ્યા ગીરધારી રામ, નામ સુણીને વાલા વાલા તોડ્યા ગીરધારી રે. ત્રિકમજીએ લીધા સુદામાને તેડી રે, છલકાણા આંસુ. ત્રિકમજીએ લીધા જેને રામ તેડી રે, છલકાણા આંસુ. આંખમાં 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 આંગળા તળે રે જેના અષ્ટપટ રાણી રામ, આંગળા તળે રે જેના જેના અષ્ટપટ રાણી જી. વૃક્ષમની પાણી ડારે જને રે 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 પંખાળે ના.
એ પંખાળે ના પાવલા રે હોજી પાવલા. સુદામાજી સુદામા સુદામાજી દ્વારિકામાં જોને હાલ્યા રે દર્શને, હાલો દર્શને, હાલો દર્શને, એ નાથ ના નાથ ના. જય હો જય હો જય હો. તાંદુલ જમે રે વાલા વારે રાણી રૂક્ષમણી, તાંદુલ જમે રે વારે રાણી રૂક્ષમણી જી, અમને આપો ને ગિરધારી રે સેવામાં રાખો, એ સેવામાં રાખો શામળા એ પ્રભુજી. પ્રભુજી એ વાલીડા અમને આપો ને ગીરધારી રે સેવામાં રાખો, એ સેવામાં રાખો શામળા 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 રે.
કાગ કે ઘણા દી વિદ્યા વિદાય લીધી વિપરાજી, કાગ કે ઘણા દી વિદ્યા વિદાય લીધી વિપરા, મોરારીની પાસે કાંઈ નો માગ્યું રે. ધન ધન એ ધન ધન ધારણા ધારણા. સુદામાજી દ્વારિકામાં જોને હાલ્યા રે, દર્શન દીના દર્શન દીના દર્શન નાથના, એ નાથના નાથના. સુદામાજી દ્વારકામાં હાલ્યા દર્શન દીનાનાથના. ઘણા દી રોકાણ આવો, પછી વિદાય લીધી. પણ વચ્ચેનો એક એનો પ્રસંગ, સુદામાનંદ ભગવાનનો પ્રસંગ. ઓલી પોટલી લેવા તને હતાડી રાખે, અહીંથી વાર રાખે, ઘડી કામ રાખે, ઘડી કામ રાખે. ભગવાન જોવે. ખૂબ સુખ દુઃખની વાતો કરી. સુદામા, મારી ભાભી શું કરે છે? અરે તારી કૃપા છે ઠાકર, તારી દયા છે. બચા શું કરે બધા? કે બધા મજામાં છે, તારી અસીમ કૃપા છે તારી.
એ વાતો એ ચડાવે ને ઓલી પોટકી જતી ને એમાં ઝડપ મારી આમ આંચકી લીધી પોટકી પાસે. અરે સુદામા કીધું, અરે કાનુડા, આ તારી ટેવ નો ગયો જટીન ખાવાની. બચપનમાં આપણે સાંદીપુની આશ્રમમાં બે ભેળા ભણતા, ઓળકોળામણી રમતા, અને તું મારી પાસેથી જટી જટીને ખાતો, એ હજી ટેવ નથી ગઈ. પણ લીધું વાલા હાથમાંથી પોટલું લીધું, ભૂખ જો આમ ભાંગે વાલા, ભગવાનને ભાંગવી ને તો આમ ભૂખ ભાંગે. પોટલી ખોલીને તો તાંદુરો એક મુઠ્ઠો લીધો હાથમાં, આમ મોંમાં નાખ્યો એક મુઠ્ઠો, વૈકુંઠ આપી દીધું કે સુદામા વૈકુંઠ તારું. માતાજીને બધી ખબર પડી ગઈ, એક પછી એક દેવા માંડ્યા. વૈકુંઠ ગયું, માતાજીને ખબર પડી ગઈ, વૈકુંઠ ગયો હાથમાંથી. બીજો મુઠ્ઠો ભર્યો, સ્વર્ગ. સ્વર્ગ કે ને આપણે સ્વર્ગમાં જવું છે, એ હરગ. બીજા મુઠ્ઠામાં સ્વર્ગ આપી દીધું વાલા. હવે ત્રીજો મુઠ્ઠો જ્યાં ભર્યો ત્યાં મા રૂક્ષ્મણી હાથ પકડ્યો, પ્રભુ થોડુંક અમારે હાટું રહેવા દેજો, બધું ક્યાંક દઈ દેતા ને, થોડુંક અમારે હાટું પણ પ્રભુ રહેવા દેજો, નકર અમારે બધાને ક્યાંક પોરબંદર ભેગું થવું ન પડે. હા, એ ઘટના ઘટી અને ભગવાન પાસેથી મુઠ્ઠો પાછો મુકાવી દીધો અને સુદામાએ વિદાય લીધી. ભગવાનને મા રૂક્ષ્મણી અષ્ટપટરાણી ભગવાનના આખી દ્વારકા સુદામાને વળાવા જાય છે વાલા. દ્વાર લગી મૂકવા ગયા, દ્વારે બધા ઉભા રહી ગયા. સુદામા ત્યાંથી હાલતા થયા અને બધાને આમ કહેવા માંડ્યા કે આવજો આવજો પધારજો, પોરબંદર પાછા આવજો કોઈ સમયે, એવું કહેતા જાય છે. થોડાક આગા ગયા, મહા રૂક્ષ્મણીએ ઠાકરને ઠપકો આપ્યો, હે ઠાકર, હે દ્વારકાધીશ, હે હોનાની દ્વારકાવાળા, તારે ખજાને ક્યાં ખોટ હતી? આને એક રથ જેવું પાલખી જેવું ન કરી દીધું? એક તો બ્રાહ્મણ હાલીને આવ્યો ને પાછો એને તો હાલીને મોકલીશું અહીંથી. માતાજી ખીજાણા ભગવાનનો. તે ભગવાન દ્વારકાધીશ રોતા રોતા કે હે રૂક્ષ્મણી તું સાંભળ, એને કેમ હું હલાવું છું? મારી પાસે બધી સત્તા છે. હાથીની અંબાડી માથે, હોનાની પાલખી માથે, મખમલી ગાદી માથે મારા સુદામાનો મોકલો, બધી તેવડ છે મારી પાસે, હોનાના રથ મોકલો. પણ રૂક્ષ્મણી મારો બ્રાહ્મણ એવો પવિત્ર છે, આ જ્યાં જ્યાં પગલા મૂકશે ને મારી ભૂમિ પાવન થતી જાય. મારે એને હલવવો છે રૂક્ષ્મણી, મારે એને હલવવો છે. ધીમા ધીમા પાછા સુદામા પોરબંદરના પંથે પડ્યા.
ભગવાનને પાછા દ્વારકામાં ગયા. થોડી વાર થઈ તો સુદામાના ઘરના હતા અને બચ્ચા 4-5 બચ્ચા હતા, બે ત્રણ બે બે ત્રણ ત્રણ દીના ભૂખ્યા બચ્ચાઓ, અને માં બેઠેલા. ન્યા વિશ્વકર્મા આવ્યા. વિશ્વકર્મા દેવોના કડિયા આવીને માને બે હાથ જોડ્યા, માં તમે સુદામાના ઘરના છો? કે હા બાપા. તો માં તમે એક આ ઝૂંપડી તમારી ખાલી કરી નાખો હવે. કા બાપા, એક ઝૂંપડી છે અમારી પાસે, એ ખાલી કરવાની? કે નહીં માં, એમ તમને ખાલી નથી કરાવી. આ તમારી ઝૂંપડી છે ને હોનાનો મહેલ બનાવો છે મારી. કે હોનાનો મહેલ? આપ કોણ છો, કોણ છો, ક્યાંથી આવો છો? કે માં હું વિશ્વકર્મા છું, મને ભગવાન ઠાકરનો આદેશ છે, મને ભગવાન દ્વારકાધીશનો આદેશ છે, મારે તમારો મહેલ છે ને આ ઝૂંપડીમાંથી હોનાનો મહેલ કરવો છે. તઈ માં રોતા રોતા કે ભાઈ ભગવાન વિશ્વકર્મા દેવ, મારો મહેલ પછી બનાવજો. આ મારા પાડોશી છે ને બધાય, આજે મારા પાડોશી છે ને, આ મારા બચ્ચાને મેં એમ મોટા કર્યા છે, એક વાટકો વાટકો લોટ માગીને મેં મોટા કર્યા છે. પેલા મારા પાડોશીના હોનાના મહેલ બનાવો, પછી મારો બનાવજો. આ સુદામાના પત્ની અમારા નહીં પ્રભુ, આ પાડોશીના એના ભાવથી એના પ્રેમથી મારા બચ્ચા મોટા થયા છે. પેલા એના મહેલ બનાવો, પછી મારો મહેલ બનાવજો. આ સુદામાજી ભગવાનની મિત્રતા હતા, પરમ ભગત ભગવાનના. એમ અહીંયા ભાઈ શ્રી સોમાભાઈ જાદવભાઈ ચૌહાણ મરણ છે ને વાલા, એ બુઢા હોય તો ભલે, બચપન હોય તો ભલે, યુવાન હોય તો ભલે, એ દુઃખદાયક જ છે. એમાં સુવાસવાળા આત્મા જાય તો એની તો યાદી રહે, જગત યાદ કરે છે એને.